કામરેજના રોડ રસ્તાની ખાડે ગયેલી સ્થિતિનો ઉકેલો લાવો, નહીં તો પરિણામ માટે તૈયાર રહો, અધિકારીઓનો ઉધડો લેતા મંત્રી પ્રફુલ પાનશેરિયા. છેલ્લા કેટલાક મહિનાથી કામરેજ વિસ્તારના જાહેર માર્ગો અને સોસાયટીમાં પ્રવેશવાળા આંતરિક રસ્તાઓની ખાડે ગયેલી પરિસ્થિતિને લઈ વાહન ચાલકો સહિત સ્થાનિક પ્રજાજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે લોક સમસ્યાની કામરેજ ધારાસભ્ય અને શિક્ષણ રાજ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાને જાણ થતાં આજ રોજ કામરેજના સમસ્યાગ્રસ્ત વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. કામરેજ પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી વસંત પીપલિયા સહિત ગ્રામ પંચાયત હોદ્દેદારો તેમજ અલગ અલગ ખાતાના અધિકારીઓ હાજરીમાં બેઠક કરી હતી. તેમણે લોકોની પ્રાથમિક સમસ્યાઓ તાત્કાલિક ધોરણે ઉકેલવાની અધિકારીઓને તાકીદ સહિત વરસાદના કારણે રોડ પર પડેલા ખાડાઓને યુદ્ધના ધોરણે પૂરવા, રસ્તા રિપેરિંગ કરી વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓને દૂર કરવા કડક સૂચના આપી હતી. લાગતા વળગતા ખાતાના હાજર અધિકારીઓ દ્વારા એક સપ્તાહની અંદર પોતાનો વિસ્તાર ખાડા રહિત અને સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો પરિણામ ભોગવવા તૈયાર રહેવા જણાવ્યું હતું. અધિકારીઓને નહેર રોડવાળા દબાણ દૂર કરવા સહયોગ આપવા તેમજ માપણી સીટ પ્રમાણે ડિમોલિશન થશે જ સ્થળ નિરીક્ષણ દરમિયાન શાકભાજી રોડ પરના ખોલવડ ગ્રામ પંચાયત વિસ્તારવાળા દબાણને લઈ પંચાયતના ઉપસ્થિત અધિકારીનો ઉધડો લઈ તાત્કાલિક દબાણ દૂર કરવા સ્થળ પર જ સૂચના આપી હતી. રિપોર્ટર ભટ્ટ પ્રવીણ, કામરેજ.
સુધીમાં કમ્પ્લીટ મને સેવણી ડિવિઝનનું આખું એગ્રીકલ્ચર દરેક ખેડૂતના હું હું ચેક કરી મને એને પાવર રેગ્યુલર થઈ જવો જોઈએ.
Okay sir.
એટલે આજે આજના એટલે ચોવીસ કલાક હું તમને સમય આપું છું.
Okay sir.
ચોવીસ કલાકમાં મને એક એક ખેડૂતના એગ્રીકલ્ચરનો પાવર સંપૂર્ણપણે શરૂ થઈ જવો એ જવાબદારી તમારી છે. રાત્રે કામ કરાવવું, દિવસે કરાવવું, એક્સ્ટ્રા તમારી પાસે જો સત્તા ન હોય તો મને કહો તો હું ઉપર સરકારમાંથી તમને હેલ્પ કરાવું.
ના સર, હું એક્સ્ટ્રા માણસોની જરૂરિયાત હું મારી હિસાબે એડજસ્ટ કરી દઈશ.
બે ટીમ મૂકી દો. મને સેવણી ડિવિઝન સંપૂર્ણપણે મોરથાણથી લઈને આખો પોકેટ એગ્રીકલ્ચર ઝોન સંપૂર્ણપણે શરૂ થઈ જવા જોઈએ.
શ્યોર.
બરાબર છે?
સો.
હું પ્રોબ્લેમ ખાલી સ્ક્રેપ કરીને એક નાખવાનું
ભરાયેલો હતો સાહેબ, પણ પાછું થઈ ગયું, ફરી ભરાયેલું.
કરી લો.
ખાડા પૂરા, ખાડા તો
એટલું બધું ચાલે છે અહીંયા, એટલું બધું કઈ છે નહીં.
ખાડા તો.
ચલાવી નથી લેવાનું, બરાબર છે? તો પહેલેથી રિપેરિંગ માટે અને લગભગ બે થી ત્રણ દિવસમાં મેટલથી અમુક રોડો ના ખાડા બુરાઈ ગયા છે અને બાકીના બાકી છે એક વીકની અંદર સંપૂર્ણપણે અમારે પૂરા કરવા માટેના ટાર્ગેટ સાથે ચાલી રહ્યા છે. આ રોડ ઉપર પણ નહેરવાળા રોડ અને જ્યાં વધુ પાણી ભરાય છે, આવનારા સમયમાં ત્યાં આરસીસી રોડ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આવનારા સમયમાં આપણે જ્યારે સાથે મળીને કામગીરી કરીએ ત્યારે આ વિસ્તારની અંદર કામરેજ નહેરવાળા રોડ અને વિસ્તારમાં સાતસો કરોડના ખર્ચે અમે જ્યારે તાપી શુદ્ધિકરણ કામગીરી કરી રહ્યા છીએ ત્યારે સ્વાભાવિક બધા રોડ ઉનાળામાં ખોલ્યા ખોદ્યા હતા, એના હિસાબે ખાડા વગેરે છે, સરફેસિંગ બરોબર નથી, પરંતુ